ખેડૂતને આ દેશનો યુવાન, આ બે જ આ રાષ્ટ્રની સેવા કરનારા છે. આપણે જ પાયામાં એવા બનીએ. તાકાત છે કોઈને આપણે હાથ બાર આઠ કાઢવા માટે પચાસ રૂપિયા દેવા પડે? હમ જય જવાન જય કિસાનની આ ભૂમિ છે. આ દેશનો પોલીસ અને મિલિટરીનો યુવાન એ રજા ઉપર ઉતરી જાય પંદર દિવસ તો ગોબો ઉપડી જાય. કઈ ધારાસભ્યો ન જાય અહીંયા વાહડા લઈ. અને આ દેશનો કિસાન, આ દેશનો ખેડૂત કર દે બકાલું કરવાનું બેન. બાપના હમ ખાઈને એમ કહે કે દૂધ ડેરીમાં ભરવું જ નથી. દોઢ ડાઈના દીકરા થઈને ધરાર ભરવા જાય. મારા બાપના આમ તમારે પેલી બસો બસો રૂપિયા લીટર દૂધ લઈ જાય ઘરેથી. આની આ ડુંગળી તમારી પંદરસો ને બે હજારની બહાર જાય. કરો બેન લ્યો, બે વર્ષ કરો માં ડુંગળી. બે વર્ષ કાંઈ કરવું જ નથી. ઘરની ડુંગળી ખાવા પૂરતી, ઘરનું બકાલું ખાવા પૂરતું, ઘરનો બાજરો ખાવા પૂરતો, ઘઉંના ઘઉં ખાવા પૂરતા, એ આપણું દૂધાણું, ઘરની દૂધ કપાય નહીં. અને એ નવાણ ખેતર થઈ જાય, બે વર્ષ પડતર રહે ત્યાં ટીડલું બીડલું બધું વયું જાય ને આ છે ઈળું બીળું બધું વયું જાય. અને બે વર્ષ એ જાણે હનીમૂન કરવા નથી ઘણા પતિ પત્ની જાતા, એમ બે માણા બે હેઠે બેઠા બેઠા એ બે સંપા દાંતરડું લઈ બીજા. આનંદ તો કરવો જ ને તમારે. વળજ ખાવા એકલા પંપ આરે ને મોટર આરે ને કરો. આ જો આ જૈતલિયાના જીન હાલે ને બધા શીશી ઉપર હાલે. હાચે કરીને ઉલરમાં આંગળી ભરાવો છો ને પાછા એમ કહો છો કે આમ દુખી છે એમ કરો. લ્યો આ ઘરે કેવા આવે કે અત્યારથી લખી લઈ તમે વીસ વીઘાનો કપા કરો ભાઈ, અને અમે અત્યારથી કહે કે તમને અમે પચીસોનો ભાવ આપશું, ત્રણ હજારનો ભાવ આપશું, પણ પોહાણ જ નથી. હું તો કપામાં મરી ગયા, માવા ખાને મરી ગયા હું, એમાં થોડીક નાખ, એમાં ના ઓલાઈ તે એને સાટવાની છે ને એ થોડીક નાખીને. હવે આ વિડીયો વાયરલ થયો તો આનંદભાઈ શું થાય?
આમ મગજમાં બેઠો કે નહીં? આમ હું તમને કહું, અહીંયા સુરત રહ્યો છો ને વાડીની ચિંતા કરી, ભાગ્યો ગયો તો હશે ને, એ ભાગ્યા ને તમે અભાગ્યા, વળ ખાવ છો બેઠા. સાહેબ, અમેરિકાનો ખેડૂત હેલિકોપ્ટર લઈને વાડી આજની તારીખે જાય. એક વાડી એવી ન હોય મોટો ખેડૂત કે એની વાડીમાં હેલિકોપ્ટર ન પીડ્યું. હકીકત છે. અને એવા ઘણા મિત્રો અમેરિકા છોડી અને પોતાના વતનમાં આવીને ખેતી એ રીતે કરે છે. એની શીંગ પાંચ હજારની મણ જાય છે. ઓર્ગેનિક કરીને આપે છે, ગૌ ગાયું રાખે છે, ગૌ આધારિત ખેતી કરે છે. એ માર્કેટિંગ યાર્ડમાં નથી લઈ જતા. અને એ ખાલી હિંગ ફોલીને આપે કે આ દાણા ખાઈ લ્યો ને તમે હારે લાવ્યો એ ખાઓ, પણ એ દાણો કહે કે આ ઓર્ગેનિક છે એમ. અને એનું એ પાંચ પાંચ હજારની મણ સિંગ જાય છે. ગોંડલમાં એક રમેશભાઈ કરીને છે સાહેબ, પચાસ હજાર રૂપિયા સુધીનો કિલો ઘી વેચે છે. સર્ચ કરજો યુટ્યુબમાં. તું એ દીકરા મોજ કરવા કરાવવાનો છે. એટલે ભાઈ ઉંમર નાની છે ને તો ઠીક, મારો દીકરો કહેવાય દીકરા. એ તો એનો એ જૂનો માલ છે આપણો. ભૂપતભાઈને અમે ખૂબ હારે, એ એ ફોટામાં હોય ને હું ગાડીના ડ્રાઈવર જાનમાં હોઉં.